સુરેન્દ્રનગરના જિલ્લાના ચોટીલાના ખેડૂતો રજૂઆત માટે પી.જી.વી.સી.એલ કચેરીએ દોડી ગયા. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના અનેક ગામો રાજકોટ જિલ્લામાં સમાવેશ કરવામાં આવ્યો છે, ત્યારે ચોટીલા લાઇટ ફીડરમાં નવાગામ, બામણબોર, ગારીડા, ઠીકરિયાળા વગેરે ગામોનો સમાવેશ થાય છે. જેમાં વાડી વિસ્તાર વાડીમાં છેલ્લા 4થી 5 દિવસથી લાઇટના ધાંધિયા જોવા મળ્યા. ત્યારે ઠીકરિયાના જેટકો દ્વારા રવિ કિરણ લાઇટ ઠીકરિયારા ફીડરમાંથી લાઇટ આવતી હોય છે. છેલ્લા 4થી 5 દિવસ જૂના કનેક્શન હોય. ચોટીલા જેટકો કંપની દ્વારા ઠીકરિયાળા 3થી 4 ગામોની જેવા કે બામણબોર, નવાગામ, ગારીડા, બામણબોર, ઠીકરિયાળા, વાંકાનેર વગેરે ગામોમાંથી ઠીકરિયાળાથી પાવર આવતો હોય, ત્યારે ચોટીલા દ્વારા એન્જિનિયર સાહેબશ્રીને રજૂઆત કરવામાં આવી હતી. તેમજ આજુબાજુના 4થી 5 ગામના લોકો આજે એન્જિનિયર સાહેબ ચોટીલા રજૂઆત તથા ઘેરાવ કરવામાં આવ્યો. ત્યારે લાઇટ વિભાગ અધિકારીએ જણાવ્યું હતું કે નવા ગામ, બામણબોર અને ગારીડા ફીડરો અવાનવા લાઇટના ધંધા હોય, ત્યારે 50થી 60 ખેડૂતો લાઇટ અધિકારી એન્જિનિયર રજૂઆત કરવામાં આવી. સાહેબશ્રી ચોટીલા એન્જિનિયર અધિકારી છેલ્લા 5 દિવસથી એન્જિનિયર તરીકે હાજર થયા હોય, ત્યારે એન્જિનિયર અધિકારી ચોટીલા તમારા લાઇટનું ધ્યાનમાં લઈ લાઇટનું સોલ્યુશન લઈ ખેડૂતોને ન્યાય મળે તે માટે યોગ્ય પગલાં લઈશું ને તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરી લાઇટ ચાલુ કરવાની ભલામણ આપી હતી. અહેવાલ મુનાફ કલાડિયા, ચોટીલા.